જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેકી એવો હંધાથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી. તો લગ્ન ગાળો હતો એટલે કે ટેફડા વધારે ખાઈ ગયા છે, એટલે ઉધરે ને એવું કંઈક ઉધરે શરદી ને એવું થઈ ગયું છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. તો અહીંયા આપણે કિશોરભાઈ છે, કા કિશોરભાઈ? તો શું કહેવાય, જો આ શું છે, જાહેર છે કે નથી ખબર?
આમ તો છે ઓલા ડોડા.
ડોડા હે તો એ તે વાઢેલા છે, માથે માથે લેવું છે ને. તો ને માથે આપણે એક કાયત્રી છે, એની પહેલાંનો Vlog તમે જોયો હોય તો કાતરા ખાવા આવ્યા હતા કાયત્રીના. તો અત્યારે જો આ શું કહેવાય, બે આવ્યા છે ને, જો કાતરા ખાય છે કિશોરભાઈ. કા કિશોરભાઈ?
મસ્તી ના ગળા ગળા.
ગયા જોઈએ ને. તો વળી આટો મારવા આવ્યા છે, આમને કાંઈ ઘરે કાંઈ ગમતું નહોતું, કંટાળી ગયા બેઠા બેઠા આજ આખો દી, તો કેમ કે કાંઈ કામ નહોતું એટલે. તો Vlog માં છેલ્લા સુધી બને રહેજો. ને મામા મમ્મીની બધા ગયા હતા આજે બિલડી, તો બિલડી ગયા હતા નારાયણ મારા બેન આણું વાળા ગયા, તો ના મારા બેન છે એનું આણું વાળવા ગયા. તો Vlog માં છેલ્લા સુધી બને. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે અહીં દયાબેન રોટલા ઘડે છે. હવે શીલુબેન ને કાજલબેન નથી, તો હવે દયાબેનનો વારો આવી ગયો છે. કા દયાબેન? તો પેલો રોટલો આપણે ઘડાઈ ગયો છે ને, તો અહીંયા આપણે દર્શનાબેન છે ને જો શાક બનાવે છે ને, આ જો ફર્સ્ટ રોટલો, તો આ ફર્સ્ટ રોટલો આપણે દયાબેને બનાવ્યો છે. તો કમેન્ટમાં જણાવી દેજો કેવો લાગ્યો. તો આ બધા જો બેઠા છે.
સાઈડ બોલ.
તો આપણે માયુબેન છે, કા માયુબેન?
માય ની ખોમી.
કોમી માયુ ને શીતલ ને બધા છે ને, મા પપ્પા જો સામે છે. કાપા શું હાલે? ઠીક. તો Vlog માં છેલ્લા સુધી બની રહેજો. આ ગૌતમભાઈ છે, કા ગૌતમભાઈ? નાવા જવું છે, કાંઈ વાંધો નહીં. તો Vlog માં છેલ્લા સુધી બની રહેજો. કા દયાબેન? ઈ
દૂધ લેવા જાવું મારે.
એમ.